બધા લોકો ગળામાં રુદ્રાક્ષ ધારણ કરતા હોય છે, તો કેવા રુદ્રાક્ષ ધારણ કરવા? ઘણા લોકોને એવી તકલીફ હોય છે કે કયા રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ, કયા રુદ્રાક્ષ ધારણ ન કરવા જોઈએ, તો એવા પ્રશ્નો હોય છે, તો એના વિશે આપ શું કહેશો?
કોઈ પણ રુદ્રાક્ષ કોઈ પણ મનુષ્ય 24 કલાક પહેરી શકે છે. સદૈવ રુદ્રાક્ષ ધાર્યા ભગવાન શિવ આજ્ઞા, મહાદેવે આજ્ઞા કરી 24 કલાક રુદ્રાક્ષ પહેરી શકાય છે. પછી એક મુખીથી લઈને 14 મુખ સુધીનું વર્ણન શિવ મહાપુરાણ ગ્રંથમાં છે. દેવી પુરાણમાં 21 મુખી સુધીનું રુદ્રાક્ષ છે. બધા જાણકારો કહે કે ભાઈ આ રાશિવાળે આ રુદ્રાક્ષ પહેરો જી, આ રાશિવાળે આ રુદ્રાક્ષ પહેરો જી, પણ ભક્તિભાવથી કોઈ પણ રુદ્રાક્ષને ધારણ કરવામાં હંમેશા રુદ્રાક્ષ આપણું કલ્યાણ કરે. રમરુદ્ર રોગનાશા ધન્વંતરી રુદ્ર, તનને મનના રોગમાંથી મુક્ત કરનારી ભગવાન મહાદેવને આપેલી શ્રેષ્ઠ કોઈ ઔષધિ હોય તો રુદ્રાક્ષ છે અને 24 કલાક પહેરી શકાય. જે અપવિત્રતાનું વર્ણન અહીંથી હું કરી ન શકું એવી પણ અપવિત્ર અવસ્થામાં માણસે રુદ્રાક્ષ પહેરવો છે. એવું નથી કહ્યું કે શિવ ભક્તો હોય તો રુદ્રાક્ષ પહેરો. શિવ ઉપાસક, વિષ્ણુ ઉપાસક, શક્તિ ઉપાસક દરેક માણસ માટે રુદ્રાક્ષ બહુ જ કલ્યાણકારી છે. તેથી આપ કોઈ પણ વિચારધારામાં હો, જરૂર રુદ્રાક્ષ ધારણ કરો એવી એક હૃદયની વિનંતી તો ખરી જ.